નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News પર આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ નગરપાલિકામાં તારીખ 18 2 2025ના રોજ ચૂંટાયેલા 5 અપક્ષ સભ્યો શ્રી મનુભાઈ જશુભાઈ રાઠોડ, આંકલાવ વૈનાગ વિસ્તાર, શ્રી નારસંગ સરદારસંગ રાજ આંકલાવ પંજભાઈની ખડકી, શ્રી સિતારબાનુ સલીમશા દિવાન આંકલાવ દિવાન ટેકરા, શ્રી ગીતાબેન સામંતભાઈ ચાવડા આંકલાવ ઇન્દિરા કોલોની, શ્રી પ્રવીણભાઈ કાંતિભાઈ સોલંકી આંકલાવ ઇન્દિરા કોલોની તારીખ 24 2 2025ના રોજ ભારતીય જનતા પાર્ટીને સમર્થન જાહેર કર્યું. શાસન શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા પ્રમુખ રાજેશભાઈ પટેલ, આંકલાવ પ્રભારી હેમંતભાઈ પટેલ, શ્વેતલભાઈ પટેલ, ધારાસભ્ય ઉમેદવાર ગુલાબસિંહ પઢિયારની વિશેષ ઉપસ્થિતિમાં તમામ 5 સભ્યોને ખેસ પહેરાવી વિધિવત રીતે પક્ષમાં આવકાર્યા હતા. Patvi Gujarati News, CO Rajiv Yusuffbhai.
Anklav નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના 24માંથી 10 ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીત્યા હતા અને 5 અપક્ષ ઉમેદવારોએ આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમને સૌને અમે આવકારીએ છીએ. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે, વિકાસ કરતી પાર્ટી છે અને વિકાસના સાથ સહકાર સાથે પાંચેય અપક્ષો બિન કન્ડિશને આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અને આંકલાવ આપણે સૌ જાણીએ છીએ કે કોંગ્રેસનો ગઢ છે, પરંતુ હવે એ કોંગ્રેસનો ગઢ રહ્યો નથી. આંકલાવ શહેરમાં વિકાસના કામો સાથે ભારતીય જનતા પાર્ટી ખૂબ આગળ વધશે અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ હેઠળ જે ત્યાં આગળ નગરપાલિકાની બોડી બનશે એ પણ વિકાસના કામો સાથે આગળ નગરપાલિકાનો ખૂબ સારો વિકાસ કરશે. આજે પાંચેય જે અપક્ષ જોડાયા છે એ મનુભાઈ જશુભાઈ રાઠોડ વોર્ડ નંબર 4, નારસંગ સરદારસિંહ રાજ વોર્ડ નંબર 3, સિતારાબાનુ સલીમ શાહ દીવાન વોર્ડ નંબર 3, ગીતાબેન સામંતભાઈ ચાવડા વોર્ડ નંબર 1 અને પ્રવીણભાઈ કાંતિભાઈ સોલંકી વોર્ડ નંબર 1. આ પાંચેય અપક્ષ ઉમેદવાર, પાંચેય અપક્ષના જે જીતેલા ઉમેદવારો છે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. સંગઠન અને જિલ્લાનું સંગઠન, ત્યાંનું લોકલ સંગઠન જે રીતના નગરપાલિકામાં આ વખતે સૌએ સાથ સહકારથી જે કામ કર્યું છે અને આ બોડી બેઠી છે, સૌને આવકારીએ છીએ. આ આંકલાવ નગરપાલિકાનો વિકાસ ખૂબ ને ખૂબ આગળ વધે એવી એમની જે પાંચેય અપક્ષના ઉમેદવારોની જે એ છે એમના વિકાસના કામો ભારતીય જનતા પાર્ટી કરતી રહેશે.
આંકલાવ નગરપાલિકામાં જે અપક્ષ ચૂંટાયા છે એ મિત્રો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે આજે જોડાયા છે. અમારા જિલ્લાના સાંસદ ભાઈ શ્રી મિતેશભાઈ, ગુલાબસિંહભાઈ, હેમંતભાઈ, શ્વેતલભાઈ, જે કંઈ અમારી ટીમ હતી અને સ્થાનિક સંગઠનના સૌ મિત્રો આંકલાવ શહેરના આ સૌની હાજરીમાં આજે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ અને બિનશરતી ટેકો એમણે અમને જાહેર કર્યો છે.